નમસ્કાર, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. ઝાલોદની જૂની આર.ટી.ઓ.ચેકપોસ્ટ પાસેથી વેગનઆર કારમાંથી સૂકો ગાંજો ઝડપાયો, એક પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કરાયો જપ્ત. ઝાલોદ પંથકમાં માદક દ્રવ્યોની ગેરકાયદેસર હેરાફેરી ડામવા માટે પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી વિશેષ ઝુંબેશમાં મોટી સફળતા સાંપડી છે. ઝાલોદની જૂની આર.ટી.ઓ.ચેકપોસ્ટ નજીક વાહન ચેકિંગ દરમિયાન પોલીસે એક શંકાસ્પદ મોટરકારમાંથી પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ એટલે કે સૂકો ગાંજો ઝડપી પાડ્યો છે. આ દરોડામાં પોલીસે માદક પદાર્થ અને વાહન સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં થયેલા થર્ટી ફર્સ્ટના તહેવારને અનુલક્ષીને જિલ્લામાં દારૂબંધી અને નાર્કોટિક્સના કાયદાનો ચુસ્ત અમલ કરવામાં ઝાલોદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ દ્વારા વિશેષ સૂચનાઓ આપવામાં આવી હતી, જેના ભાગરૂપે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન એક વેગનઆર કારમાંથી ચોરી છુપેથી લઈ જવાતો ગાંજાનો જથ્થો મળી આવતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ ધારાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ગંભીર ઘટના બાદ પોલીસ તંત્ર દ્વારા તપાસનો વ્યાપ વધારી દેવામાં આવ્યો છે. ઝડપાયેલો આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવાનો હતો તે દિશામાં પોલીસે તપાસ તેજ કરી છે. જિલ્લામાં યુવાધનને ગેરમાર્ગે દોરતી માદક પદાર્થોની બદીને નાબૂદ કરવા માટે પોલીસ પ્રશાસન કટિબદ્ધ છે અને આગામી સમયમાં પણ આવી પ્રવૃત્તિઓ પર બાજ નજર રાખવામાં આવશે તેમ પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું.